તાજેતરમાં કેટલાક તાલુકાઓનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી જિલ્લાના બાયડમાંથી સાઠંબાને અલગ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કેટલાય ગામોનો બાયડમાંથી સાઠંબા તાલુકામાં સમાવેશ થયો છે, જેના કારણે ગ્રામજનો વિરોધ ઉઠાવી રહ્યા છે. ત્યારે સવેલા અને મહાદેવપુરા ગામના લોકોએ બાયડ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને બંને ગામો બાયડ તાલુકામાં જ રાખવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ ગોસ્વામી સુરેશગીરી બાલગીરી, ગામ સવેલા, તાલુકો બાયડ. હમણાં જ સરકારશ્રીએ જાહેરનામું બહાર પાડી અને સાઠંબા તાલુકો અલગ કર્યો છે, જેમાં 44 ગામો પૈકી અમારું સવેલા અને મહાદેવપુરા ગામ પણ એમાં સામેલ કરેલ છે. અમારું ગામ બાયડથી ફક્ત 7 કિલોમીટર દૂર આવેલું છે. બાજુની અંદર લોક પંચાયતનું ગામ જે બાયડ તાલુકામાં છે, દક્ષિણે આવેલું, અને ઉત્તરે આવેલું દક્ષિણેશ્વર ગામ એ પણ બાયડ તાલુકામાં સમાવેશ કરેલો છે. અમારું રેવન્યુ વિલેજ પણ સવેલા બાયડ તાલુકામાં આવે છે. પોલીસ સ્ટેશનની હદ પણ અમારા સવેલા સુધી છે. છતાં પણ અમને અન્યાય કર્યો છે. અમારા બે બાજુના ગામો બાયડ તાલુકામાં હોય અને અમારું સવેલા ગામ એ સાઠંબા તાલુકા મૂકવાથી અમને ખૂબ જ મુશ્કેલી રહેશે. અમારું જે ગામ છે એ કાયમ માટે ખેતીવાડી ક્ષેત્રે, ઉત્પન્ન બજાર સમિતિમાં, બેન્કિંગ ક્ષેત્રે, વ્યાપારિક ક્ષેત્રે, દરેક ક્ષેત્રમાં અમારો બાયડ તાલુકો નજીક પડે છે અને બાયડ તાલુકા સાથે જ વ્યવહાર હોય. અમને આજે થઈ અન્યાય દૂર કરવા માટે અમે આજે માનનીય નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. મામલતદાર સાહેબશ્રીને પણ આપીશું અને તાલુકા વિકાસ અધિકારીને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. અને અમારી એક જ વિનંતી છે કે અમને બાયડ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તો જ અમને ન્યાય મળે એમ છે. જો અમને ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીના માર્ગે પણ આંદોલન કરવા તૈયારી છે.